માતાજી મિત્રો, આપણે આવ્યા હતા દેવમાલી. મેં કાલે એ વિડીયો મૂક્યો તો ઘણા બધાના એવા મેસેજો હતા કે તમે પણ શ્રદ્ધામાં માનો છો. દેવમાલીની અંદર મેં જે જોયું અને મેં જે અનુભવ્યું એમાં કોઈ અંધશ્રદ્ધા શ્રદ્ધા જેવું છે જ નહીં. તમારી શ્રદ્ધા, તમારો વિશ્વાસ અહીંયા કામ કરે છે. અહીંયા કોઈ ભુવો ભુવી, કોઈ મહંત, કોઈ ગાદીપતિ, કોઈ કશું સજ નહીં. એક મંદિર છે, એક જગ્યા ઉપર એક ભાઈ બેસે છે, એ પણ બદલાતા હોય છે. ત્યાં તમારે કશું બોલવાનું નહીં હોતું કે ભાઈ મને કેન્સર થયું છે કે મને પેટમાં દુખે છે કે મને કમર દુખે છે કે શું થયું હોય છે. તમે ત્યાં ખાલી એના માથે મોરપીસનું એક બનાવેલું ઝાડું હોય છે, તમારા માથે ફેરવો છે. ત્યાં કોઈ રજૂઆત કરવાની હોતી નહીં. તમે તમારી રીતે ત્યાં દર્શન કરો. તમે જે ભેરુજી ભાઈ અને તેજાજી ભાઈ જે તમારે વાત કરવી હોય વાત કરી લો, માગવું હોય માગી લો, મહારાજ ડાયરેક્ટ ભગવાન જોડે. અહીંયા કોઈ શ્રદ્ધા શ્રદ્ધાની વાત નથી. હું પોતે ભુવાઓનો વિરોધી છું. અહીંયા કોઈ ભુવો નહીં, કોઈ દાણા જોવાતા નહીં, કોઈ કશું પૂછતું નહીં, કોઈ વિધિ થતી નહીં, કોઈ બાધા અપાતી નહીં. અહીંયા સીધે સીધી વાત તમારા અને તમારા દેવની છે. તમને શ્રદ્ધા હોય, તમને વિશ્વાસ હોય તો તમે આમાં તમને રિઝલ્ટ મળે છે. ઘણા બધાના મેસેજ એવા છે કે ભાઈ મારે બાને હતું, મારા ગામમાં હતું, મારા ભાઈને હતું, બધાના મટી ગયા. ઘણા બધાના ફોને આવ્યા કે તમારે શું લાગ્યું એ મને કહેજો. તો હું મારા મિત્રને મોઢાના કેન્સરના લીધે, પ્રોબ્લેમના લીધે અહીંયા સાથે એમની આવ્યો હતો, એમને લઈને આવ્યો હતો. એ પહેલાં મેં ઘણા બધાના ફોન કરીને આના રિવ્યૂ લીધા હતા. અહીં આવ્યા પછી મેં જે અનુભવ્યું છે હું તમને કહું કે મને કમરનો દુખાવો બહુ લાંબા ટાઈમથી છે. પહેલે દિવસ તો અમને એવું હતું ખાલી કેન્સરવાળાને જ અહીંયા પેલું એ થાય છે. બીજા દિવસે જોયું તો બધી પબ્લિક જે આવતી હતી દર્શન કરવા એ બધી ખાલી કંઈ હોય ના તો એ માથે ઝાડુ મુકાવતી હતી. એટલે હું એ મુકાવા ગયો કે ભાઈ જે લાઈને મને કમરનો દુખાવો છે મટી જાય. તો આજે હું વાંકો વળી શકું છું બિંદાસ. આ એક જ દિવસનો કમાલ છે. અને ત્યાંથી બહાર નીકળ્યા પછી 15 ફૂટ પછી મને અનુભવ થયો કે મારા કમરમાં દુખાવો ગાયબ થયો. એના પછી મેં ઉપર ડુંગર ઉપર એક મંદિર છે ત્યાં હું ચડી દર્શન કરી નીચે પણ ઉતરી ગયો. હજી સુધી કમર નથી દુખી. જે મારા મિત્રને હું લઈને આવ્યો હતો એમને જ તમે મળો, એમને રોટલી ભાખરી મિક્સરમાં ક્રશ કરી અને એમને ખાવા આપવી પડતી હતી. 2 દિવસથી મારા અંગાથી હોટલમાં જમું છું. તો એમને પૂછો કે કેવું લાગ્યું? ચંદુભાઈ, દેવમાલીમાં આવ્યા પછી તમને શું લાગ્યું અહીંયા? કે
100% રિઝલ્ટ છે.
તમારા પોતાના જે તકલીફ હતી એમાં કંઈ ઘટાડો થયો?
100%.
તમે હવે ભાખરી રોટલી ખાઈ શકો છો?
100% આરામથી.
તમે જે મોઢામાં બ્રશ નતા એ બાજુ
એક મહિનાથી બ્રશ ન થતી, એક સાઈડ થાય છે. આ 2 દિવસથી આપણે આવ્યા દર્શન કરી, બે સાઈડમાં આરામથી બ્રશ કરું છું, આખી ભાખરી કડકડતી ખાઈ જાઉં છું.
એટલે આ શ્રદ્ધાનો વિષય છે. તમને શ્રદ્ધા હોય તો અહીંયા આવો, શ્રદ્ધા ના હોય તો ના આવશો. મનમાં શંકા રાખીને દેવ જોડે ના આવશો. ત્રીજી વસ્તુ તમને કહું, કે સનાતનની અંદર એટલી તાકાત છે કે પાણી છાંટી અને કૂતરાઓને જીવતા કરેલાના, ગાયોને જીવતી કરેલી, દીકરાઓને જીવતા કરેલાના દાખલા છે. પણ કેટલાક સનાતનીઓ પોતાના અહમના લીધે થઈ અને સનાતનનો જ વિરોધ કરતા હોય છે. હું પોતે એવું કહું છું કે મને કોઈ ભુવા ભોપાળામાં, કોઈ બાધામાં, કોઈ લાલચ આપીને તમે ભગવાન જોડે કામ ના કરાવી શકો કે મારું કામ થઈ જશે તો હું 1.25 કિલો ઘીની હુખડી ચડાવીશ, હું તને 5000 રૂપિયા એક તારો અહીંયા પારે ચડાવીશ. ભગવાનને તમારી હુખડીની, તમારી પૈસાની જરૂર નહીં. તમારામાં જો એના પ્રત્યેની શ્રદ્ધા હોય તો 100% અહીંયા તમને કંઈ તકલીફ હોય તો એકવાર આવજો, પણ શ્રદ્ધા હોય તો આવજો. અહીંયા 3 દિવસ રોકાવાનું હોય છે અને 3 દિવસ માથે ઝાડુ ફેરવવાનું હોય છે. 2 દિવસ અમારે થયા છે, મને તો પહેલો દિવસ જ છે, મેં તો કાલ જ ઝાડુ ફેરવાયું, છતાં મને કમરમાં રાહત છે. આજે અત્યારે અહીંયાથી અમે જઈએ છીએ ફરીથી ઝાડુ ફેરવીને અત્યારે અમદાવાદ નીકળું છું. આજે ત્રીજો દિવસ અમારો પૂરો થાય છે. તો શ્રદ્ધા છે તો આવો, અંધશ્રદ્ધા હોય, તમને મનમાં ક્યાંય શંકા હોય દેવ ઉપર તો ના આવશો. અહીંયા કોઈ ભુવા ભોપાળા નથી થતા કે તમે ત્યાં જઈને એમ કહો કે હું પૂછી જોઉં કે મારું શું થશે. એ પૂછવા માટે કોઈ માણસ જ નહીં અહીંયા. અહીંયા નહીં ધર્મશાળા મંદિરની, નહીં કોઈ મોટો વૈભવ, નહીં કોઈ ગાદીપતિ, નથી કોઈ સંત, કોઈ મહંત, કોઈ જ નથી. સીધે સીધા ભગવાન છે. એટલે તમે શ્રદ્ધા અને અંધશ્રદ્ધાની વાત કરતા હોય તો અંધશ્રદ્ધા અને શ્રદ્ધા વચ્ચે એક પતલી લકીર છે, એક નાની દિવાલ છે. એટલે અંધશ્રદ્ધા તરફ ના વળશો, પણ શ્રદ્ધા તમે દેવ ઉપર, ભગવાન ઉપર. કોઈ ધૂણી અને તમને એમ કહેતું હોય તું આમ કર, તારું આમ થશે, હું એમાં નહીં માનતો. હું એવું માનું છું સ્પષ્ટપણે કે મને જ્યારે બી પ્રોબ્લેમ આવે છે, જ્યારે બી તકલીફ આવે છે, જે તકલીફ મારાથી સોલ્વ ના થતી હોય ત્યારે હું મોગલના ભાઈ પારે જઉં છું. ત્યાં હું કોઈ ભુવા ભોપાળા, કોઈ મહંત સંત સાધુ નહીં મળતો. જે મારી તકલીફ હોય હું ડાયરેક્ટ મોગલને કહું છું, મારું કામ થાય છે. આ મારી શ્રદ્ધા છે. મારા નાના ભાઈને બીજી લહેરમાં ડૉક્ટરો છૂટી પડ્યા હતા, ત્યારે એના ખાલી એક રાતે 2 વાગે એને યાદ કરી તો સવારે 9 વાગ્યાનો નેગેટિવ રિપોર્ટ મારો મોગલ ભાઈથી મળે છે મને. એટલે આ શ્રદ્ધાનો વિષય છે. આ જીવતું જાગતું ઉદાહરણ છે મારા મિત્ર ચંદુભાઈ તળાજાના છે અને આ અનુભવ્યું છે મેં. એટલે તમારે પણ તકલીફ હોય તો, શ્રદ્ધા હોય તો અહીં આવજો, મનમાં શંકા રાખી અને અહીંયા આવતા નહીં. તો એટલા માટે અમે તમને ક્લિયર કર્યું કે મેં તમને કીધું હતું 2-3 દિવસની અંદર જે પણ અહીંયા થશે હું તમને જણાવીશ. જો હું કમરના આટલા તકલીફથી ઊભા રહેવામાં મને તકલીફ થતી હોય, એટલી કમરની તકલીફ હોય અને આજે સડસડાટ ડુંગળો ચડીને ઉતરી શકતો હોય તો કંઈક તો અહીંયા સત હશે, અથવા તો કંઈક તો મહારાજની કંઈક તો તેજાજી મહારાજની દયા હશે અથવા તો ભેરુ મહારાજની દયા હશે. ઇન્નમ અહીંયા ભૂરિયા પણ આવે છે. હું જે રિસોર્ટમાં રોકાયો છું એ રિસોર્ટમાં મેં જ્યારે પૂછ્યા, તપાસ પૂછપરછ કરી ત્યારે એમને કીધું કે સાહેબ, ફોરેનિયર પણ અહીંયા ભૂરિયા પણ આવે છે, ઇન્નમ નહીં આવતા હોય ભાઈ. તમારા સનાતન ઉપર દરેક જગ્યાએ શક ના હોય. એટલે તમારામાં વિશ્વાસ, શ્રદ્ધા અને તમારા કોઈ સ્વજનને તકલીફ હોય તો 100% વિશ્વાસ રાખીને અહીંયા એકવાર મુલાકાત લેજો. હું એમ નહીં કહેતો કે દવા ના કરતા, દવા તો કરજો જ. હું અહીંથી ચંદુભાઈને લઈ જઈને દવાખાને જવાનો જ છું. દવા તો કરજો જ, પણ અંગાથી દુઆએ રાખજો. કદાચ એવું બની શકે કે બેમાંથી એક કામ કરી જાય. એટલે દુઆ અને દવા બંને ભેગી ચલાવજો. અહીંયા આવ્યા પછી તમે દવા બંધ ના કરી દેતા. જ્યાં સુધી તમારો રિપોર્ટ નેગેટિવ ના આવે ત્યાં સુધી, અરે કમ્પ્લીટ ના આવે ત્યાં સુધી દવા ચાલુ રાખજો. હા, એવા હું દાખલા ઘણા છે મારા મિત્રો કે જેમના પરિવારમાં કોઈને કેન્સર થયેલું હોય અને અહીંયા આવ્યા હોય અને નેગેટિવ રિપોર્ટ આવી ગયો હોય, તો 100%ની વાત છે. શ્રદ્ધા અને વિશ્વાસની આ કોઈ ભૂવા પોપાડાની વાત નથી. તો ક્યારેય બી તકલીફ હોય, શ્રદ્ધા હોય તો અહીંયા 100% દેવમાલી બ્યાવરની બાજુમાં આવ્યું. ગૂગલમાં તમે નાખશો તો એ મેપમાં તમને દેવમાલી બતાવી દેશે. જય માતાજી, જય મહારાજ, જય તેજાજી બાપુ.